દાહોદ શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા ગેસના બાટલાના ઊંચા ભાવ વધારા વચ્ચે દાહોદ શહેરમાં રેલી કાઢી ભાજપ સરકાર સામે ભારે વિરોધ નોંધાવ્યો. આજરોજ દાહોદ શહેરમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પાર્ટી પ્રમુખની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, ભાઈઓ બહેનોએ ભાજપ સરકાર સામે બીજા રાજ્યોની સરકારો ચારસો પચાસ રૂપિયામાં ગેસનો બાટલો આપે છે તો ગુજરાતનો શું દોષ? કેમ ગુજરાતની લાડલી બહેનોને અગિયારસો રૂપિયામાં ગેસનો બાટલો આપી રહી છે, તેમ ગુજરાતની બહેનોને મોંઘવારીમાં વધારે માર પડી રહ્યો છે. રસોઈ બનાવવા માટે અગિયારસો રૂપિયાના ઊંચા ભાવની ભાજપ સરકાર ગુજરાતની જનતા ભારે પરેશાન છે. હાલ રાજસ્થાનની નવીન સરકારે ગેસનો બાટલો ચારસો પચાસ રૂપિયામાં મળે છે તો ગુજરાત ભાજપ સરકાર કેમ ઊંચા ભાવ અગિયારસો રૂપિયામાં ગેસનો બાટલો આપે છે? તેના વિરોધમાં આજે દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટીએ મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો ભાજપ સરકાર હાય હાયના નારા સાથે ભારે સૂત્રોચ્ચાર કરી રેલી કાઢી ગેસના અગિયારસો રૂપિયા ઊંચા ભાવ વધારા માટે વિરોધ પ્રદર્શન નોંધાવ્યો હતો. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
આજ આજ રોજ અમે દાહોદ જિલ્લામાં વિરોધ પ્રદર્શન કરીએ છીએ. અમારા પાડોશી રાજ્યોમાં ભાજપ સરકાર ચારસો પચાસનો બોટલ આલે છે, જ્યારે અમારી ગુજરાતની બહેનો આજે અગિયારસો રૂપિયે બાટલો ખરીદે છે અને સન્માન નિધિ બીજા બીજા રાજ્યોમાં ત્રણ ત્રણ હજાર રૂપિયા અને એક એક હજાર રૂપિયા ભાજપ સરકાર આપે છે. તો આ ગુજરાતની બહેનોનો શું વાંક છે? આ ભાજપની સરકાર ખૂબ તાનાશાહી છે. આખા આ દેશમાં ગુજરાતનું મોડલ બતાવીને આખી ભાજપ સરકાર શાસન પર આવી છે, તો આ ગુજરાતમાં ગુજરાતની જનતા કેમ ભૂખે મરે? એટલે અમારો વિરોધ છે. ગુજરાતની જનતા આજથી વિરોધ પ્રદર્શન કરે છે અને પૂરા ગુજરાતમાં આ બહેનો અને ભાઈઓ વિરોધ કરશે.
નમસ્કાર. આજે રાજસ્થાનની બહેનોને મહિને ત્રણ હજાર રૂપિયા સરકાર આપી રહી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો રાજસ્થાનમાં એમની ચાલુ સરકાર હમણાં આવી તો એમને ચારસોની અરે મહિલાનો ત્રણ હજાર રૂપિયા મહિને સન્માન રાશિ આપે છે. તો ગુજરાતની બહેનોએ શું ગુનો કર્યો કે ગુજરાતની બહેનોએ શું તેમની વોટ નથી આપી કે ગુજરાતની બહેનો પાસે કેમ અન્યાય કરી રહ્યો છે? આ ભારત દેશ એક છે, વડાપ્રધાન પણ નરેન્દ્ર મોદી છે, તો ગુજરાતની બહેનો સામે કેમ અન્યાય કરી રહ્યો છે? રાજ્ય તેત્રીસ તેત્રીસ એ ભારત દેશના રાજ્ય છે, તો સરકારે બધા રાજ્યોમાં સરખો વ્યવહાર રાખવો જોઈએ કે એક રાજ્યમાં કેમ અન્યાય કરવો જોઈએ? બધી બહેનોને સરખો ન્યાય આપવો જોઈએ. ગુજરાતની બહેનોને કેમ અન્યાય થઈ રહ્યો છે? એવું મારી આમ આદમી પાર્ટી તરફથી માંગ છે અને આવો અન્યાય થવા પણ ન જોઈએ.
રાજ્યમાં ચારસો પચાસ રૂપિયા બોટલ આપે છે તો ગુજરાતમાં કેમ નથી આપતા? ગુજરાતના બહેનોનો શું વાંક છે?